નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું સુરતની અંદર એક એવા યુવાન મિત્રની મુલાકાતે કે જેમણે રેઇન વોટર રેઇન વોટરનું એમણે એક એવું ચાલુ કર્યું છે કે વરસાદનું જે પાણી છે એનું સંગ્રહ કરીને એનું વેચાણ કરે છે. અને એ વ્યક્તિ ઘણા બધા બિઝનેસ સુરતની અંદર આવીને ઘણા બધા એમણે બિઝનેસ જોયા, ઘણા બધા સ્ટાર્ટઅપ જોયા, પણ એને એવો બિઝનેસ કરવો હતો કે એ વ્યક્તિને લોકોનો ફાયદો પણ થાય અને પોતાનો ફાયદો પણ થાય. બિઝનેસની અંદર વાત કરીએ તો આજે માણસ પોતાનો ફાયદો જ હંમેશા જોતા હોય છે. તો આ સમયની અંદર આ વ્યક્તિએ એક સામેવાળા વ્યક્તિને કઈ રીતે ફાયદો થાય એવા બિઝનેસની શોધમાં એમણે ઘણા ઘણો સમય એને શોધ કર્યું કે લોકોનો સામેવાળા વ્યક્તિનો પણ ફાયદો થાય એવો બિઝનેસ એમણે કરવો હતો. તો આ એક બિઝનેસ એમણે એવો ચાલુ પણ કરી દીધો છે કે જે આજ સુધીમાં મેં કોઈ જગ્યાએ આ સ્ટાર્ટઅપ નથી જોયું કે જે વરસાદનું પાણી છે એ પાછળ છે એમનો પ્રોજેક્ટ છે, આપ જોઈ શકો છો, એમાં એ સ્ટોરેજ કરે છે અને ત્યારથી એ ત્યાંથી વરસાદનું પાણી સ્ટોરેજ કરીને એ વેચાણ કરે છે અને એમનું આખું માર્કેટમાં આરકે એન્ટરપ્રાઇઝ નામથી આવે છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, હું તમને એમની પૂરેપૂરી માહિતી માટે મુલાકાત કરાવું છું રાહુલ રાહુલભાઈની. નમસ્કાર રાહુલભાઈ, સૌપ્રથમ તો તમારો પરિચય આપો.
મારું નામ Rahul kacha અને મારું મૂળ વતન જુનાગઢ છે.
જુનાગઢ જિલ્લાનું કયું ગામ, થોડું થોડુંક પરિચય આપો.
જુનાગઢની બાજુમાં ખડિયા ગામ છે મારું.
બરોબર. પ્રથમ એ જણાવો કે તમને આ જે વરસાદનું જે પાણીનો તમે સંગ્રહ કરીને એનું જે આખું માર્કેટિંગ કરો છો તો એનો તમને વિચાર ક્યાંથી આવ્યો?
મેં છે ને બે હજાર દસથી રાજીવ દીક્ષિતને મેં સાંભળેલા, બરોબર?
હમ હમ
એટલે ભારતીય શિક્ષણ, ભારતીય આયુર્વેદ શાસ્ત્ર, બરોબર, ઘણી બધી વસ્તુ એવી છે કે જે ખરેખર આપણને ખબર નથી પણ ખૂબ ઉત્તમ છે, બરાબર?
હમ
તો એમાં મને ખૂબ રસ પડ્યો. એટલે પછી તો મારા જીવનમાં એટલે મેં આયુર્વેદને પણ ખૂબ સ્થાન આપવાનો પ્રયત્ન કર્યો, જેટલું પણ થઈ શકે એટલું હું ફોલો કરું છું.
હમ
અને પછી કેવું છે કે હું શિક્ષણના હિસાબે હું સુરતમાં બે હજાર અઢારમાં આવેલો ને પછી કંઈક બિઝનેસ તો મારે કરવો જ હતો આજીવિકા માટે, બરાબર? તો બે બે હજાર ને એકવીસમાં કોરોના પછી મેં બે હજાર વીસમાં ઘી અને માખણ વેચવાનું ચાલુ કરેલું અને બે હજાર એકવીસમાં મને પણ પાણી અમારે પીવા માટે મારા ભાઈની ઘરે, અમારે બંને ઘરે પીવા માટે અમારે વ્યવસ્થા કંઈક કરવી હતી.
હમ હમ હમ
તો મને એમાં એના ઉપરથી જ એવો વિચાર આવ્યો કે ઘણા બધા લોકો હશે કે જેમને આ પાણીની આવશ્યકતા હશે પણ પોતે કરી શકે એવી પોસિબિલિટી નહીં હોય. એટલે એના ઉપરથી મને વિચાર આવ્યો કે આને આપણે બિઝનેસ સ્વરૂપ પણ આપી શકીએ છીએ.
બરોબર. હમ બરોબર. અને તમે તમારું ભણતર કેટલું આમ?
હું એમએ બીએડ કરેલો છું. મેં મારું એજ્યુકેશન પૂરું થઈ ગયું પછી પણ હું બીજી જગ્યાએ પ્રાઇવેટમાં અને સ્કૂલમાં ભણાવતો હતો, પણ મારો જે ઉદ્દેશ્ય હતો એ ભારતીય શિક્ષણ પરંપરાનો હતો.
હમ
અને એ પછી અહીંયા અમારે સુરતમાં જ્યારે શાર્દુલ શિશુ વિહાર કરીને અમે જે ચલાવીએ છીએ એ બે હજાર અઢારમાં શરૂ કરવાનું થયું, ત્યારે મારા ભાઈએ મને કીધું કે આ રીતનું આપણે ચાલુ કરવા માંગીએ છીએ, તું તારે આવવું હોય તો તું આવી શકે છે.
હમ હમ
પછીથી હું અહીંયા એમાં જોડાયેલો.
બરોબર. અને આજે છે એ બે હજાર એકવીસ થી તમે વરસાદના પાણીનું શરૂઆત કરી, તો આજે પાછળ છે એ તમારો કઈ ક્યાં કઈ રીતનો સંગ્રહ કરો છો તમે વરસાદનું પાણી છે એને કયા નક્ષત્રમાં સંગ્રહ કરવાનો હોય છે, તો એના વિશે થોડી માહિતી.
અત્યારે અમે જે ટાંકો બનાવેલો છે એ બે લાખ લીટરનો છે.
હમ
અમે અત્યારે એનું બધું સાફ સફાઈ ને ચાલે, બરાબર. ચોમાસાની શરૂઆત પહેલા અમે એ બધું ક્લીન કરીએ અને ટાંકાને ચોખ્ખો કરી દઈએ, બરાબર. અને આદ્રા નક્ષત્રથી પાણીની ભરવાની શરૂઆત કરીએ.
હમ
પહેલો વરસાદ તો છે એ તો આપણે જવા જ દેવો પડે, એ પાણી પીવા લાયક ન કહી શકાય આપણે, અથવા એને પીવું હોય તો કોઈ બીજી શુદ્ધિકરણની પ્રક્રિયા કરવી જોઈએ.
હમ
પણ બને ત્યાં સુધી આપણા શાસ્ત્રોની અંદર ટૂંકમાં આપણા પૂર્વજોએ પણ ના જ પાડેલી છે કે પહેલું વરસાદનું પાણી છે પીવું નહીં. અને બીજા પણ પાણી નક્ષત્રને હિસાબે જ પીવા જોઈએ. સમજો કે અત્યારે બાવીસ તારીખથી છે આદ્રા નક્ષત્રની શરૂઆત થાય છે, તો કદાચ બાવીસ તારીખ પહેલાં વરસાદ પડે તો પણ આપણે અમે એમાં સ્ટોરેજ કરતા નથી.
હમ
અને લોકોને પણ હું ના જ પાડું છું કે જ્યારે આદ્રા નક્ષત્રની શરૂઆત થાય પછી આપણે પાણી ભરવાનું છે.
હમ
અને જ્યારે પાણી ભરવાનું હોય ત્યારે પણ વરસાદની શરૂઆત થાય છે તો પાંચથી દસ મિનિટ પાણી છે ને એ આપણે જવા દેવાનું છે, કારણ કે વાતાવરણની અંદર પણ અત્યારે આપણે ખૂબ જ પ્રદૂષિત હોય છે. તો એ બધું પાંચથી દસ મિનિટ સુધી આપણે જો પાણી જવા દેશું ને પછીનું પાણી હશે ને એ ખરેખર પીવાલાયક અને આપણી હેલ્થ માટે ખૂબ સારું છે.
હમ હમ
આપણી હેલ્થને એટલી સારી બનાવે છે કદાચ રોગીઓ પણ એના રોગથી મુક્ત થઈ શકે છે.
તો બોરિંગનું પાણી અને વરસાદના પાણી એ આપણા આરોગ્ય ઉપર શું અસર કરે છે એના વિશે થોડું.
વરસાદનું પાણી છે ને એ શાસ્ત્રની દ્રષ્ટિએ ત્રિદોષ શામક છે, એટલે વાત, પિત્ત અને કફ આ ત્રણ પ્રકારના જે દોષ છે એને બેલેન્સ કરવાનું કામ છે ને એ વરસાદનું પાણી કરે છે. જ્યારે શરીર પોતે બેલેન્સ હોય છે ત્યારે રોગો થવાની શક્યતા ખૂબ ઓછી હોય છે. હવે આયુર્વેદની અંદર ઘણી બધી ઔષધિઓ પણ એવી છે કે બોડીને બેલેન્સ રાખી શકે છે. પછી ઘણા યોગ પ્રાણાયામ એવા હોય છે કે બોડીને બેલેન્સ રાખી છે રાખી શકે છે, બરાબર. પણ સમજો કે જે પણ ઔષધિઓ છે એ આપણે જે ત્રિદોષ શામક છે એને આપણે બધી દરરોજ લઈ નથી શકતા, બરાબર. અથવા સમજો કે ત્રિફળા છે તો ત્રિફળા આપણે લેવી હોય તો એ ત્રિદોષ શામક છે, બરાબર. તો ત્રિફળાને આપણે લઈએ છીએ તો એક ચમચી જેટલી આપણે લેવાના છે.
પણ વરસાદનું પાણી અહીંયા અલગ એ રીતે પડે છે કે બોડીની અંદર સિત્તેર ટકા પાણી છે, બરાબર?
હમ હમ
અને દિવસ દરમિયાન લઈએ છીએ પણ આપણે પાણી વધારે.
હમ હમ બરોબર.
તો સમજો કે જે આપણે શરીરની અંદર સૌથી વધારે લઈએ છીએ અને શરીરની અંદર જેનું પ્રમાણ પણ વધારે છે, જો એ જ ત્રિદોષ શામક થઈ જાય તો સ્વાભાવિક રીતે જ આપણી બોડી છે એ હેલ્ધી બની જવાની છે.
હમ
કફવાળાને ફાયદો કરે છે, પિત્તવાળાને ફાયદો કરે છે.
હમ
કફવાળા જો પીવે તો એને બે થી અઢી મહિનાની અંદર કફને રિલેટેડ રોગો છે એ બધા જતા રહેતા હોય છે. પિત્તવાળા છે તો કોઈને એસિડિટી થતી હોય ને તો એસિડિટીમાં તો અમે એટલા રિઝલ્ટ જોયા છે કે છ થી સાત દિવસમાં એસિડિટી બંધ થઈ જાય છે.
હમ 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 માત્ર પાણી પીવાથી.
હા, ખાલી એટલે
અને કોઈ એવો મતલબ આમ કોઈ વિસ્તાર ખરો કે એ વિસ્તારની અંદર વધારે આમ પાણી વરસાદનું સ્ટોર કરતા હોય એવો ગુજરાતનો કે ભારતનો કોઈ તમારા ખ્યાલથી?
હા, ભારતની અંદર છે ને આમ જોવા જઈએ તો બધે જ વરસાદના પાણીનું મહત્વ ખૂબ જ હતું અને વરસાદનું પાણીનું સ્ટોરેજ થતું. ગુજરાતમાં પણ ઘણા પ્રદેશો છે કે જેની અંદર હાલની અંદર પણ સ્ટોરેજ કરી અને પાણી પીવામાં આવે છે.
હમ
એની અંદર સૌથી અગ્રેસર કોઈ હોય તો એ ખંભાત છે.
હમ
ખંભાતની અંદર હું છેલ્લા બે મહિના પહેલા જ ગયેલો હતો, ત્યારે ખંભાતની અંદર મેં જોયું કે લગભગ વીસેક ટકા લોકોના ઘરે હજી હાલની તકે વરસાદના પાણીના મોટા મોટા ટાંકા છે. ત્યાં બસો અઢીસો વર્ષ જૂના ટાંકા તો હું જોઈને આવ્યો છું.
હમ હમ બરોબર છે.
હા, અને લોકો વરસાદનું પાણી સ્ટોર કરી અને પીવે છે.
મતલબ કે ત્યાંના લોકો છે એ વધારે આનો લાભ ઉઠાવે છે એમ કહી શકીએ, બરાબર ને? તો વર્ષ અને બીજું એ કે તમે કયા કયા પેકિંગની અંદર તમે જે પાણીનું છે એ કયા કયા પેકિંગની અંદર ને શું નામથી માર્કેટની અંદર આવે છે તમારું?
મારું આર કે રેઇન વોટર નામથી ચાલુ છે અને વીસ લીટરની બોટલમાં અત્યારે છે.
હમ હમ એટલે હોમ ડિલિવરી આપો છો સુરતની અંદર કે કઈ રીતે?
સુરત, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા આ બધી જ જગ્યાએ હોમ ડિલિવરી ચાલુ છે અને અમદાવાદમાં પણ હોમ ડિલિવરી અમે આપીએ છીએ.
હમ. અ, બીજું રાહુલભાઈ, વરસાદનું પાણી મેં એવું ઘણી જગ્યાએ સાંભળેલું કે વરસાદનું જે પાણી છે એ ભારે હોય છે, તો એમાં તમારું શું કહેવું છે?
એમાં કેવું છે કે આ પ્રશ્ન તો મારી પાસે ઘણી જગ્યાએથી આવ્યો છે.
હમ
વરસાદનું પાણી છે ને ભારે હોય, કડક હોય, ન પીવું જોઈએ, શરદી થઈ જાય, બરાબર, આવા પ્રશ્નો બહુ બધા આવે છે.
હમ હમ
આ છે ને એક ખૂબ જ લોકોમાં ચાલતી ખોટી માન્યતા છે.
હમ
હું એને ખોટી માન્યતા કહું છું કે લોકોમાં ચાલતી ખોટી માન્યતા. વરસાદનું પાણી છે ને એ ટેસ્ટમાં ખૂબ જ મધુર હોય છે.
હમ હમ
આયુર્વેદમાં કીધું છે કે આ વરસાદનું પાણી છે ને એ ખૂબ મધુર છે, બરાબર?
બરોબર.
એટલે પાણી છે એ મીઠું હોય છે ખરેખર, એટલે બીજા કરતાં ટેસ્ટ એનો સારો હોય છે.
હમ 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 કડા
આપણે કડક કહીએ, કડક એવું નહીં, એ બહુ સારા ટેસ્ટવાળું છે પાણી, બરાબર?
હમ
અને બીજી વાત કરી કે આ ભારે હોય છે. હવે વરસાદનું પાણી છે ને એનાથી હળવું બીજું પાણી જ નથી હોતું, એટલું હળવું પાણી હોય છે.
હા હા
અમુકનું જે લોકો ચાલુ કરે વરસાદનું પાણી, એની પાચન પ્રક્રિયા પણ ખૂબ સારી થઈ જાય છે.
બરોબર. તો આપણે વાત કરીએ કે ટીડીએસ અને પીએચ, એ કેટલા પીએચ અને ટીડીએસનું પાણી છે એ આપણા સ્વાસ્થ્ય માટે સારામાં સારું છે, એના વિશે થોડી માહિતી આપી દો.
આના માટે હું ઘણીવાર છે ને ઉદાહરણ આપતો હોય કે આપણે રોટલી ખાઈએ છીએ, બરોબર, તો એમાં કેટલા કેટલા તત્વો છે એ આપણે કોઈ દિવસ જાણ્યું છે? એ આપણો વિષય નથી, એ સાયન્ટિસ્ટોનો વિષય છે, બરોબર?
હમ હમ.
હવે ખરેખર આપણો વિષય એ છે કે આપણા હેલ્થ માટે એ સ્વાભાવિક રીતે ઋષિઓએ આપેલી પરંપરા છે એક, બરાબર, આપણા વડીલોએ આપેલી પરંપરા છે.
હમ
તો લાપસી છે, રોટલી છે, શાક છે, ખીચડી છે, દૂધ છે, આ આપણે બધા એ બધા ઋષિઓએ જે હતા એ સાયન્ટિસ્ટ જ હતા.
હમ
એણે વિચારીને જ આપણને આ બધું ખોરાક છે એ આપણને આપેલો છે, બરાબર. સંપૂર્ણ આહાર જે કહેવાય, ગુજરાતની થાળી એટલે સંપૂર્ણ આહાર છે.
હમ હમ
પણ એના માટે પછી આપણે બધાએ વિચારવાનું હોય કે આમાં શું છે ને કેમ છે ને, બરાબર.
બરાબર.
અને પછી થાય કેવું કે આપણે અધૂરું જ્ઞાન મેળવીએ છીએ.
હમ
અત્યારે જે ટીડીએસ ને પીએચ વાળું ચાલે છે ને એવું જ છે.
હા
મેં તો એ સોશિયલ મીડિયામાં પણ એવું કીધેલું છે કે ભાઈ અત્યારે આપણે કોઈ આપણને એવું પરફેક્ટ કહી નથી શકતું કે આટલા ટીડીએસનું ને આટલા પીએચનું પાણી તમે પીવો ને તો જેટલું આયુષ્ય જીવો ને એટલું સ્વસ્થ જીવો.
હમ હમ
જો ખરેખર એનું સપ્રમાણ માપ હોય તો આપણી પાસે એવું એક માપ હોવું જોઈએ ને કે ભાઈ આટલા પીએચનું એટલા ટીડીએસનું પાણી પીનારો આટલા વર્ષના માણસો આટલા મોટા થયા છે ને એને ક્યારેય બીમાર નથી થયા.
બરાબર. હમ હમ
એ પ્રમાણ એવું નથી. એટલે ટીડીએસ ને પીએચ છે ને એ સાયન્ટિસ્ટનો વિષય છે, બરાબર.
હમ બરાબર છે.
એ એ અમુક અમુક ખાલી પાણી માટેનું છે જ નહીં ટીડીએસ ને પીએચ. એ તો બધી જ જે વસ્તુઓ હોય, ખાદ્ય પદાર્થો છે અથવા બીજા કેમિકલો છે, એને તપાસવા માટે, એમાં પ્રયોગો કરવા માટે એના એના પેરામીટરો છે.
હમ હમ હમ
એને પાણીને કંઈ લાગે વળગે જ નહીં. પાણી ખરેખર છે ને પ્યોરિફિકેશન છે, બરાબર છે, ટ્રાન્સફોર્મર છે, આ પ્રકારના એની પ્રક્રિયા હોય છે શરીરની અંદર કરવાની, બરાબર.
બરાબર. હમ હમ હમ
હવે અને એમાં જો વરસાદના પાણીની વાત તમે કરી છે એટલે વરસાદના પાણી વિશે હું વાત કરું કે વરસાદનું પાણી છે ને એ ત્રિદોષ શામક હોય.
હમ
મેં વાત કરી ને કે ભાઈ ત્રિદોષ શામક જે હોય ને એને વરસાદનું પાણી કહેવાય, બરાબર.
હમ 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 એટલે
એટલે જો વરસાદનું પાણી ત્રિદોષ શામક ન હોય ને તો એ વરસાદનું પાણી નથી. જે આપણા નક્ષત્રો હોય ને, જો આપણે સૂર્ય નક્ષત્રને આધારે પાણી ભરવાનું હોય છે, બરાબર.
હમ હમ
તો એ સૂર્ય જે નક્ષત્ર છે એની અસર સૂર્ય ઉપર થતી હોય, એની અસર અસર પૃથ્વી ઉપર થતી હોય, એટલે પ્રકૃતિ ઉપર એની સંપૂર્ણ અસર હોય છે.
હમ બરાબર.
તમે જુઓ અમુક વરસાદ પડે ને પછી કેટલા બધા દેડકાઓ બહાર નીકળે છે, બરોબર, બધા જીવજંતુઓ બહાર નીકળે છે, એ બધું નક્ષત્રને આધીન છે, બરોબર.
હા હા. હમ હમ હમ
એટલે એ પ્રમાણેના નક્ષત્ર પ્રમાણે છે એ બધા ફેરફારો થતા હોય. એટલે એ જે ફેરફારો જે થાય છે ને, પ્રકૃતિના જે ફેરફારો છે નક્ષત્ર પ્રમાણે, એમાં અમુક નક્ષત્ર છે એનું પાણી પીવાલાયક હોય છે અને અમુક નક્ષત્રનું પાણી છે એ અમુક વનસ્પતિઓ માટે હોય છે, એ આપણા માટે નથી હોતું.
હમ બરાબર.
પણ ખરાબ હોય એવું આપણે કહી ન શકીએ. અથવા પૃથ્વી માટે હોય છે, અમુક જીવજંતુઓ માટે હોય છે.
હમ હમ
એટલે આપણા માટે જે છે એ આદ્રા નક્ષત્રથી ચાલુ થાય છે અને અલ્ટરનેટ નક્ષત્રો હોય છે, પુષ્ય નક્ષત્ર છે, બરોબર, મઘા નક્ષત્ર છે, આવા ઘણા બધા નક્ષત્રો છે કે જેનું આપણે પાણી પી શકીએ છીએ.
હમ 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 અને એમાં સૌથી વધારે સારું કયું કહી શકીએ તમારી દ્રષ્ટિએ?
સૌથી વધારે સારું આપણા શાસ્ત્ર અનુસાર મઘા નક્ષત્ર કહેવાય છે. મઘા નક્ષત્ર.
એક એ સવાલ છે રાહુલભાઈ કે બહુ સારી વસ્તુ છે તમે જે બિઝનેસ સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે. આજ સુધી કોઈ યુવાને કે કોઈ પણ વ્યક્તિ આજ સુધીમાં આ વિચાર્યું પણ નથી. મેં અત્યાર સુધીમાં ક્યાંય વરસાદના પાણીનું સ્ટોરેજ કરીને એનું કોઈ મતલબ હોમ ડિલિવરી આપતું હોય, વેચાણ કરતું હોય એવું આજ સુધીમાં ક્યારેય કોઈ જોયું નથી મેં. તો મારો એક તમને એ પ્રશ્ન છે કે બહુ સારી વસ્તુ છે વરસાદનું પાણી ઘરની અંદર વપરાય, પણ ઘણા બધા એવા ફેમિલી છે કે જે વરસાદનું પાણી જે તમારે એવું છે એ રેગ્યુલર પાણી યુઝ કરતા હોય છે બોરિંગનું, તો એને ખરેખર એની જરૂરિયાત છે, કોઈ બીમાર વ્યક્તિ હોય કે કોઈ પણ હોય તો એ એના માટે મતલબ ખરીદી શકે નહીં એવા ફેમિલી હોય છે, તો એના માટે શું એ લોકોને કરવું?
મેં ખાસ એના ઉપર કામ કરેલું જ છે અને મારો આગ્રહ એવો હોય છે કે લોકો પોતે સ્ટોરેજ કરે ને જમીનમાં ઉતારે, એવું નહીં કે મારી પાસે જ ખરીદીને પાણી લે, બરાબર?
હમ
કારણ કે ભગવાને બધાને વરસાદ આપ્યો જ છે, બરાબર?
હમ
એટલે એ આ બધા સ્વતંત્ર છે ને, એના માટે કોઈ પાર્શિયાલિટી તો એમાં રાખેલ નથી.
હમ
એટલે હું એના માટે બધાને ગાઈડલાઈન આપું જ છું. જેને પણ ઘરે સ્ટોરેજ કરવું છે તો કેટલા ફેમિલીના કેટલા મેમ્બરો છે, બરાબર, એને કેવડો ટાંકો બનાવવાની જરૂર છે, ક્યારે ભરવું છે, એ બધી જ ગાઈડલાઇન્સ આપણે આપીએ છીએ. ગમે ત્યારે મારો સંપર્ક કરી શકે છે, આપણે એમની બધી માહિતી આપીએ છીએ. અરે અમારા એક છે આપણે મગનભાઈ ગજેરા કરીને છે, બરાબર, આરએસએસની અંદર સારી એવી પદવી પોતે ધરાવે છે અને સમાજમાં બહુ સારું કામ કરે છે. એમના ઘરે તો અમે ફ્લેટમાં પણ આ કરાવેલું છે.
હમ ફ્લેટમાં કઈ રીતે પોસિબલ? ભલે હું પણ ફ્લેટમાં જ રહું છું એટલા માટે પૂછું તમને.
ફ્લેટની અંદર કેવું છે કે જો એમાં અમુક મર્યાદા છે, આપણે વધારે પાણી કરી ન શકીએ કે આખું વર્ષ ચાલે, બરાબર, પણ બે ચાર છ મહિના જેટલું પણ થઈ શકે એટલું એમાં શું છે, પ્લાસ્ટિકની ટેન્ક રાખવી પડે.
હમ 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 હમ
અત્યારે ચોરસ ટેન્ક મળે છે, બરાબર, કે જગ્યા ઓછી રોકે, તો એવી એક બે ત્રણ ટેન્ક જેટલી પણ આપણે રાખી શકતા હોય એવી રીતે રાખવી જોઈએ.
હમ
અને એપાર્ટમેન્ટની અંદર રહેતા હોય, બરાબર, તો ઉપરથી એવી સિસ્ટમ આપણે થોડીક કરવી પડે પાઇપલાઇન દ્વારા કે એ પાણી છે એ તમારા ઘરની અંદર જે ટેન્ક છે એ ત્યાં સુધી પહોંચી શકે.
હમ હમ હમ
એવું હોય કે પ્લાસ્ટિક છે એ આદર્શ પદ્ધતિ નથી, પણ સમજો કે આપણે કહીએ કે ગુજરાતીમાં કહેવત છે, નો મામા કરતાં કાણો મામો સારો એમ, બરાબર, કે બીજા બધા પાણી પીવા એના કરતાં તો એ પાણી સારું જ છે.
હમ હા, એટલે હમ ખાસ મોબાઈલ નંબર જણાવી દો.
મારો મોબાઈલ નંબર છે seven eight one eight zero double eight five two zero.
તો ખૂબ સરસ તમે માહિતી આપી વરસાદનું પાણીના ફાયદા અને શા માટે વરસાદના પાણીનો ઉપયોગથી શું શું મતલબ થઈ શકે છે, કેટલો કેટલો એનાથી ફાયદો થાય છે અને કયા નક્ષત્રમાં સ્ટોરેજ કરવું જોઈએ એ સંપૂર્ણ માહિતી આપવા બદલ કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલ તરફથી ખૂબ ખૂબ તમારો આભાર.